જય વિશ્વકર્મા. મારું નામ અખ્યાણીયા વિરલ છે. હું ગયા વર્ષે 10મા ધોરણમાં હતી અને જેમાં અમારા જ્ઞાતિજનોએ અમારા કેળવણી મંડળમાં એક મેડિટેશનનો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો, જેમાં હું ગઈ હતી અને પરીક્ષામાં કઈ રીતે અટેન્શન આપવું, કઈ રીતે ગોલ સેટ કરવા, જેના વિશે અમને સુકેશ સર ટ્રેટિયાએ જણાવ્યું હતું. પરીક્ષા વિશે તો ઘણા લોકો જણાવતા હતા, પણ એમને કંઈક એમની વાતમાં કંઈક સ્પેશિયલ વાત હતી જેના ઉપર મેં ધ્યાન આપ્યું અને જે વાત મેં અપનાવી હતી અને જેનો મને ઘણો ફાયદો થયો અને મેં 99નો ગોલ સેટ કર્યો હતો, જેમાંથી હું 96 પ્રાપ્ત કરી શકી છું, જેનો મને ખૂબ જ આનંદ છે અને હું મારા જ્ઞાતિજનોનો આભાર માનું છું કે તેઓએ આવો પ્રોગ્રામ આયોજિત કર્યો અને હું ડૉક્ટર સુકેશ સર ત્રેટિયાનો પણ આભાર માનું છું કે જેઓએ મને આવી સલાહ આપી અને હું મારા માતા પિતાની પણ આભારી છું કે જેઓએ તેઓ મને આ પ્રોગ્રામ માણવા માટે મને ત્યાં હાજર રાખી અને હું મારું આજે રિઝલ્ટ લઈને સુકેશ સર પાસે આવી છું અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ મને આવી સલાહ આપી.
મીઠાઈ મીઠાઈ બોલે.
મીઠાઈ સાથે હું તેમની પાસે આવી છું, તો તેમનો ખૂબ ખૂબ આભાર. સુકેશ સર ટ્રેટિયાએ છે મેડિટેશન માટેની જે પ્રોગ્રામ ગોઠવ્યો હતો તેમાં અમને તેઓએ જણાવ્યું હતું કઈ રીતે ગોલ સેટ કરવો, કઈ રીતે પરીક્ષામાં ધ્યાન આપવું, કઈ રીતે પરીક્ષાની તૈયારી કરવી, કઈ રીતે તેમાં અટેન્શન આપવું, તે બધી બાબત અમને જણાવી હતી, જેનાથી અમને ઘણો ફાયદો થયો હતો. અમને જે ડર હતો પરીક્ષા વિશે તે ત્યાં જ દૂર થઈ ગયો હતો અને અમે પરીક્ષા વિશે ત્યારે જ એકદમ ફ્રી થઈ ગયા હતા. અમારા મનમાંથી ડર નીકળી ગયો હતો અને અમને ત્યારે જ અમારું કલરફુલ રિઝલ્ટ દેખાતું હતું. તે માટે સુકેશ સર ટ્રેટિયાને અમારો ખૂબ ખૂબ આભાર અને તેનાથી હું મારા રિઝલ્ટમાં ખૂબ જ મારા ધારેલા ગોલ સુધી પહોંચી શકી છું અને તે ટેકનિક ખૂબ જ સારી છે અને તેઓએ અમને ખૂબ જ મતલબ પ્રેરિત કર્યા છે એક્ઝામ માટે કઈ રીતે આપવી તે અમને ખૂબ જ સારી રીતે શીખવ્યું છે.
જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
જય.
નમસ્કાર, જય વિશ્વકર્મા. મારું નામ ભવ્ય અંબાસણા છે. હું 11th સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરું છું. મને યાદ રાખવામાં તકલીફ થતી હતી એટલે મને મારા માતા પિતાએ ગુરુજીનો સંપર્ક કરાવ્યો. તેનાથી ગુરુજીએ મને સરસ્વતી મંત્ર આપ્યો. મારો 10th સ્ટાન્ડર્ડનો ગોલ 90% હતો, મને 86% આવ્યા. હું મારા માતા પિતા અને મારા ગુરુજીનો આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, જય વિશ્વકર્મા. મારું નામ અંબાસણા મીના છે. હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં અત્યારે અભ્યાસ કરું છું. હું જ્યારે એઇટ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે મને યાદ રાખવામાં બહુ તકલીફ પડતી હતી. પછી મારા માતા પિતા મને ગુરુજી પાસે સંપર્ક કરાવ્યો અને ગુરુજીએ મને છે ને સરસ્વતી મંત્ર આપ્યો. પછી મારો ગોલ 80% હતો એઇથમાં, તો પછી મને 75% આવ્યા છે. એના માટે હું મારા ગુરુજી, માતા પિતાનો ધન્યવાદ કરું છું. Thank you.